વિસ્તારમાં આવેલી બરફની ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. અચાનક જ ફાટી નીકળેલી આગમાં ત્રણ મહિલાઓ ગંભીર રીતે દાઝી ગઈ છે. ઈજાગ્રસ્ત મહિલાઓને તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી છે. ઘટનાની માહિતી મળતા જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી પહોંચી હતી અને આગને કાબૂમાં લેવામાં આવી હતી. આ દરમિયાન ફેક્ટરી વિસ્તારમાં ભારે ધુમાડો ફેલાતા આસપાસ દોડધામ મચી ગઈ હતી. પોલીસ દ્વારા આગ લાગવાની પાછળના કારણોનો તપાસ શરૂ કરવામાં આવી રહ્યા છે. સમગ્ર ઘટનાની વિગતવાર માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે. તો આપને જણાવી દઈએ કે સચિન જીઆઈડીસી વિસ્તારમાં આગની ઘટના બની છે અને આ સાથે જ તેની અંદર ત્રણ મહિલાઓ દાઝી ગઈ છે અને ત્રણ મહિલાઓની સાથે અનેક લોકો પણ તેની અંદર હોવાની આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે અને તરત જ રેસ્ક્યુ ટીમ, ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. સચિન ફાયર વિભાગની ટીમ પણ ત્યાં પહોંચી ગઈ છે. દાઝેલી મહિલાઓને સારવાર માટે હોસ્પિટલમાં લઈને જવામાં આવ્યા છે. સારવાર શરૂ કરી દેવામાં આવી છે અને તમામ પ્રકારની સુવિધાઓથી અત્યારે હાલ તેમને ખસેડવામાં આવ્યા છે. જ્યારે આ ફાયર ફ્લેશ ફાયર થતા ત્રણ મહિલાઓ દાઝી ગઈ છે સંપૂર્ણપણે અને ફાયર વિભાગની ટીમ પણ. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારી સાથે અમારા સંવાદદાતા સચિન જીઆઈડીસી રવિ વિંડે જોડાઈ ગયા છે. રવિ, શું છે આખી આ ઘટના? કયા કારણોસર આ આગ લાગી છે અને આગ લાગવાનું પાછળનું કારણ શું સામે આવ્યું છે? કેટલા લોકો તેની અંદર અત્યારે હાલ દાઝી ગયા છે અને શું અત્યારે તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે? રવિ રવિ મારો અવાજ મળી રહ્યો છે આપને? રવિ, સવાલ છે કે અત્યારે હાલ જે આ આગ લાગી છે તેની પાછળનું કારણ શું સામે આવી રહ્યું છે? કઈ રીતે આગ લાગી છે? આગ લાગવાની સાથે અત્યારે હાલ ફાયર વિભાગ પણ પહોંચ્યું છે, કેવા પ્રકારની કામગીરી ચાલી રહી છે? તો આપને જણાવી દઈએ કે આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે સચિન જીઆઈડીસી વિસ્તારની અંદર જે આગ લાગી હતી તેની અંદર જે મહિલાઓ ઘાયલ થઈ છે તે તમામ મહિલાઓને હોસ્પિટલ લઈ જવામાં આવી છે અને ત્યાં તાત્કાલિક સારવાર અર્થે તેને ખસેડવામાં આવી છે. અને આ સાથે જ તમામ ફાયર બ્રિગેડની ટીમો, તંત્ર ત્યાં હાજર છે અત્યારે અને તમામ પ્રકારની રેસ્ક્યુ ટીમ પણ ત્યાં સહાયતા માટે પહોંચી ગઈ છે. પરંતુ આગ કયા કારણોસર લાગી છે તે હજુ કોઈ જાણકારી નક્કર પગલાં સામે આવ્યા નથી. અને આ સાથે જ આપ આ દ્રશ્યો જોઈ શકો છો કે મહિલાઓ કેવી રીતે દાઝી ગઈ છે સંપૂર્ણપણે, પરંતુ તેમની સારવાર ચાલુ છે.
તો રવિ, શું છે અત્યારે હાલ જે આ ઘટના ચાલી રહી છે તે ઘટનાની અંદર અત્યારે કેવા પ્રકારની કામગીરી ચાલી રહી છે, અત્યારે શું હાલત સામે આવી રહી છે?
જે હર્ષ, આપણે જણાવી દઈએ કે વહેલી સવારે જે ઔદ્યોગિક વિસ્તાર ગણાતા એમાં જીઆઈડીસી વિસ્તારમાં ગુરુકૃપા સોસાયટી આવેલી છે, જે વહેલી સવારે એક પરિવાર દ્વારા જે રસોઈ બનાવવામાં હતા ત્યારે અચાનક જ ગેસ લીકેજ થતા જ આગ ફાટી નીકળી હતી, જેથી પરિવારમાં જે બે યુવતીઓ અને એક મહિલા અને એક પુરુષ સહિત ત્યાં સમાવ સમાવવામાં આવ્યો હતો. અચાનક આગ લાગતા જ એમને દાઝી ગયા હતા અને આજુબાજુના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે આજુબાજુના વ્યક્તિઓ તાત્કાલિક ઘટના સ્થળે આવીને પરિવારને તાત્કાલિક એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. જ્યારે પરિવારમાંથી એક વ્યક્તિનો ગંભીર ઈજા દાઝેલો છે, એને તાત્કાલિક સારવાર આપવામાં આવી રહી છે. જ્યારે ફાયર બ્રિગેડની ઘટના ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી સમગ્ર મામલેની તપાસ હાથ ધરવામાં આવી છે. જી
રવિ, જે આની અંદર અત્યારે જે ત્રણ મહિલાઓ છે, ત્રણ મહિલા સિવાય પણ કોઈ અન્ય લોકો છે જેની અંદર જે આગમાં નુકસાન તેમને થયું હોય, દાઝી ગયા હોય એવા સમાચાર?
જી હા, જણાવીએ કે ત્રણ બે યુવતી અને એક મહિલા એ બી દાઝી ગયા છે અને નોર્મલી એમને દાજા નિશાનો છે ઈજા થયા છે, પણ એમાં એક વ્યક્તિ છે ગંભીર રીતે દાઝેલો છે, એને સારવાર પ્રાથમિક સારવાર આપવામાં આવી રહી છે, જેથી કરીને કેટલા દાઝ્યા છે એ ડોક્ટરે જણાવશે.
જી.